આજનો બ્લોગ કંઈક ફની ઉતાર્યો છે મિત્રો. અને મિત્રો, રામાપીરનું મંદિર છે અમારે અત્યારે બની રહ્યું છે અને મિત્રો કલર કામ ચાલુ છે.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં દેશો ને મિત્રો? અત્યારે આમ બૂટ ખાઈને આવી ગયા છે. એલા એવું નતું માજી, શું હતું? હા, બૂટ પહેરવાના હતા, ભૂલી ગયો લ્યા. ચાલો બૂટ પહેરી લઈશું. એ આઈને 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 આવી ગયો મિત્રો, હવે દોડવાનું. એ લીલું હે, પાછી ગાડી પાડ આઈ બાબા. એટલે આ ભડકો હે નહીં મને મિત્રો, થાકી ગયો મિત્રો. આવા મોટા ઢેફા કોને કાઢ્યા કેજો કોમેન્ટમાં. મિત્રો તમને ભૂતળું દેખાડું, જો આર્યું આવજી ભાઈ આવ્યું, એટલે આવ્યું નહીં મને ભાઈ.
ભૂતળું અહીંયા થયું એટલે અમે મિત્રો ધોળે ને ધોળે રોડે પોકી ગયા મિત્રો.
મિત્રો ફાઇનલી અમે પગ ધોઈ નાખ્યા છે.
પછી અમે પછી પાછો બ્લોગ
મિત્રો તમે તો કોઈ દી ધોયા જ નહીં હોય. માવજી જો ધોઈ રહ્યો છે. મિત્રો હું ધોઈ નાખ્યા, મેં થઈ ગયા ચોખા મિત્રો. બૂટ તો એ કાલ ધોવાના મેર આવશે, આજ નહીં મેર ના કર. ચાલો મિત્રો મિત્રો પછી અમે પગ ધોઈ નાખ્યા. પછી કે અમે મિત્રો કે નાકા વારીને આવ્યા હતા, એટલે મિત્રો મેં ને માવજીએ પગ ધોઈ નાખ્યા. આમાં ધોઈ નાખ્યું મિત્રો. આજે કે મિત્રો નાવાનું મેર નહીં આવે. ચાલો મિત્રો હવે આપણે આગળ રોડે જઈને તમને મળીએ. મિત્રો કે હું બૂટને ના જ પાડતો હતો, પણ તોય કે મારે નાવું છે, નવરાઈ દીધા તા. તો અમે શું કરીએ મિત્રો, નહીં લીધા ને હવે અમે ઘર ભેગી ના થઈશું. હવે હવે હરખા ધોવા પડે, ઘુમડી ઘુમડી એ ઘુમડે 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 ચકડે બૂમમાં ચકડે બૂમમાં ચકડે બૂમમાં ચકડે બૂમ. આમાં ધોઈ નાખ્યા, ઘણું ઊંડું હો મિત્રો. હવે શાંત થઈ ગઈ છે એટલે મિત્રો બ્લોગ સબસ્ક્રાઈબ કરતા જઈજો મિત્રો. હવે અમે કે ઘરે જ આવી છીએ, બૂટ પહેરી નાખ્યા છે, માવજી પહેરી નાખ્યા એટલે હવે જઈશું. મિત્રો તમે કોઈ દી ઘરે જ નહીં ગયા હોય કે અત્યારે મિત્રો અમે રોડે ચડી ગયા છીએ. તમે મિત્રો રોડ જોયો જ નહીં હોય. જોઈ લો મિત્રો અમારે ખાડા ખડિયા છે મિત્રો, કે હજુ અમારે બહેનો જ નહીં રોડ. મારી દાંત કાઢ. ચાલો હાઈલા જઈએ આપણે શાંત માનીને. હવે ચાલો મિત્રો હવે આપણે રામાપીરે દર્શન કરીને પછી આપણે ઘરે જઈશું. ચાલો મિત્રો હવે આપણે દર્શન કરવા જઈશું. અહીં મિત્રો બૂટ કાઢી દઈએ. ચાલ માવજી, ચાલો હવે અંદર જઈશું મિત્રો. ચાલો મિત્રો હવે અંદરનો વ્યૂ તમને બતાવું.
ચાલો હવે બેલ વગાડીએ મિત્રો. જય રામાપીર. મિત્રો, હવે આપણે દર્શન કરી લઈશું. જય રામાપીર. હવે આપણે મિત્રો દર્શન કરી લઈશું. ચાલો મિત્રો, દર્શન કરી લીધા. હવે મિત્રો આપણે ઘરે જઈશું. ચાલો મિત્રો, આપણે મળીશું બીજા વિડીયોમાં. આપણે મિત્રો કે અહીંથી વિડીયો એન્ડ કરી. જય માતાજી, બાય. મિત્રો, સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. જય માતાજી. લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન. ચાલો મિત્રો, અમે ઘરે જઈ રહ્યા છીએ, હું ને માવજી. ચાલો મિત્રો, હવે આપણે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો. હવે મંદિર મિત્રો આપણે જઈશું ઘરે. મિત્રો, દર્શન કરી લેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય.